સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વર્ષ 2025માં આવતી ચૈત્રી નવરાત્રી વ્રતનો મહિમા, વ્રતની વિધિ, વ્રતની કથા સાંભળીશું તથા ઘટ સ્થાપન મુહૂર્ત તથા 9 દિવસ કેવી રીતે માતાજીની પૂજા કરવી, ઉત્થાપન વિધિ કેવી રીતે કરવી અને કન્યા પૂજન ક્યારે કરવામાં આવશે તેના વિશે જાણવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો મિત્રો, આપણે ત્યાં કહેવત છે કે જે કરે ચૈત્રી તે જાય તરી અને જ્યાં થાય ચૈત્રી ત્યાં આવે મૈત્રી. ભારતીય હિન્દુ ધર્મમાં પ્રાચીન કાળથી જ શક્તિ ઉપાસનાનું ખૂબ જ મહત્વ છે અને એમાં પણ નવરાત્રિ જેવો અવસર હોય ત્યારે તો શક્તિ ઉપાસકો અચૂક માતાજીની આરાધના, ઉપાસના અને જપ તપ કરતા હોય છે. પ્રાચીન સમયમાં પણ ઋષિમુનિઓ નવરાત્રિમાં શક્તિ ઉપાસના કરતા અને નવરાત્રિમાં વ્રત, જપ, તપ, ઉપવાસ કરતા. અને આજે પણ નવરાત્રિમાં ઘણી જગ્યાએ નવરાત્રિના નવે નવ દિવસ દરમિયાન યજ્ઞો કરવામાં આવે છે. ચૈત્રી નવરાત્રિ સાધના અને ઉપાસના માટેની નવરાત્રિ છે. આ નવરાત્રિમાં ગરબા ગાવામાં આવતા નથી, પરંતુ મા અંબાની ભક્તિમાં મનને સ્થિર કરવાનું હોય છે. અને ચૈત્રી નવરાત્રિમાં 9 દિવસ દરમિયાન જો શક્તિ અનુસાર શક્તિની ભક્તિ કરવામાં આવે તો ભક્તને અનેક ગણું ફળની પ્રાપ્તિ થાય છે. આમ તો વર્ષમાં 4 નવરાત્રિ આવે છે કે જેના નામે વસંત નવરાત્રિ, અષાઢ નવરાત્રિ, શરદ નવરાત્રિ અને મહા મહિનાની નવરાત્રિ, કે જેમાં આસો મહિનાની શરદ નવરાત્રિ છે અને વસંત નવરાત્રિ એટલે કે આ ચૈત્રી નવરાત્રિ, કેમ કે તે વસંત ઋતુમાં આવનારી નવરાત્રિ છે. યા શ્રી સ્વયં સૃજિતિનમ અવનેસ્વતહિ પાપાભનામ જુતથિયમ યવે સુવૃદ્ધિ શ્રદ્ધા સતામ જુભગન પ્રમવશ્યતજ્ઞા તાન ત્વાન્નતા સપરિપાલય હે વિવિશ્રુમ.
એટલે કે પુણ્ય આત્માના ઘરમાં લક્ષ્મી રૂપે, પાપીના ઘરે દરિદ્ર રૂપે, શુદ્ધ અંતઃકરણવાળી વ્યક્તિના ઘરે સદ્બુદ્ધિ રૂપે, સત્પુરુષોને ત્યાં શ્રદ્ધા રૂપે, કુલીન વ્યક્તિઓને ત્યાં લજ્જા રૂપે નિવાસ કરે છે તેવામાં દુર્ગાને અમે નમસ્કાર કરીએ છીએ. હે દેવી, આપ સંપૂર્ણ વિશ્વનું પાલન પોષણ કરનારા છો. માન્યતા અનુસાર મા દુર્ગા ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે પ્રગટ થયા હતા અને બ્રહ્માએ માતા દુર્ગાના કહેવાથી જ બ્રહ્માંડની રચના કરી હતી. હિન્દુ ધર્મમાં નવું વર્ષ ચૈત્ર શુક્લ પ્રતિપદાથી જ શરૂ થાય છે અને આ ઉપરાંત ભગવાન વિષ્ણુના સાતમા અવતાર એવા ભગવાન શ્રી રામનો જન્મ પણ ચૈત્રી નવરાત્રિના નવમા દિવસે જ થયો હતો. આ ચૈત્રી નવરાત્રી દરમિયાન માતાના 9 વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે કે જેમાં પ્રથમ દિવસે શૈલપુત્રી, બીજા દિવસે બ્રહ્મચારિણી દેવી, ત્રીજા દિવસે માં ચંદ્રઘંટા, ચોથા દિવસે કુષ્માંડા, પાંચમા દિવસે માં સ્કંદ માતા, છઠ્ઠા દિવસે માં કાત્યાયની, સાતમા દિવસે માં કાલરાત્રિ, આઠમા દિવસે માં મહાગૌરી અને નવમા દિવસે માં સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે કે જેમાં આ વર્ષે 30 માર્ચ 2025ને રવિવારે નવરાત્રિની શરૂઆત થશે અને 6 એપ્રિલ 2025ને રવિવારે નવરાત્રિ સમાપ્ત થાય છે. એટલે આ વર્ષે 9 દિવસ નહીં પરંતુ 8 દિવસ આ ચૈત્રી નવરાત્રિ રહેવાની છે. એટલે કે ત્રીજની તિથિનો આ વર્ષે ક્ષય આવશે, એટલે માં બ્રહ્મચારિણી અને ચંદ્રઘંટા દેવીની પૂજા બીજા દિવસે જ કરવામાં આવશે. આ દિવસો દરમિયાન માતાજીને નિત્ય અલગ અલગ ભોગ ધરાવવામાં આવે છે, અલગ અલગ પ્રસાદ ધરાવવામાં આવે છે અને કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ શ્રદ્ધાભાવપૂર્વક માતાજીને આ દિવસો દરમિયાન જમાડે છે, પ્રસાદ ધરાવે છે, ભોગ લગાવે છે, તેને માં વર્ષભર દરમિયાન જમાડે છે. આપણે માત્ર આ 9 દિવસ માતાજીને ભોગ લગાવીએ તો માં આપણને 365 દિવસ ભોગ લગાવે છે. એટલે કે આપણા ઘરમાં ક્યારેય ધન ધાન્યની ખોટ આવવા દેતા નથી. એવું મહાત્મય છે આ ચૈત્રી નવરાત્રિમાં માતાજીને પ્રસાદ ધરાવવાનો. એટલે આપણી શક્તિ અનુસાર નવે નવ દિવસ માતાજીને કોઈ પણ સામગ્રી ધરાવવી જોઈએ અને જો આપણને કોઈ સામગ્રી મળતી નથી તો આપણા ઘરમાં જે પણ કાંઈ વસ્તુ હોય, જે પણ કાંઈ આપણે રાંધીને જમતા હોય તે પણ માતાજીને ભોગમાં ધરાવી શકાય છે. આ ચૈત્રી નવરાત્રિમાં ઘટ સ્થાપન કરવામાં આવે છે, કળશ સ્થાપન કરવામાં આવે છે તથા અખંડ દીવો પણ પ્રગટાવવામાં આવે છે. તો કળશ સ્થાપના માટે, ઘટ સ્થાપન માટે 30 માર્ચ 2025 સવારે 6:13થી સવારે 10:22 સુધીનો સમય રહેવાનો છે. આ સમયગાળામાં ઘટ સ્થાપન કરવાનું રહેશે અને કદાચ કોઈ કારણોસર આ સમયગાળામાં થાય નહીં તો બપોરે 12:01થી 12:50 સુધીમાં પણ ઘટ સ્થાપનની વિધિ થઈ શકશે.
તથા પ્રથમ દિવસે ઘટ સ્થાપન કરીને, કળશ સ્થાપન કરીને એક બાજોઠ ઉપર માતાજીની મૂર્તિ કે ફોટોની સ્થાપના કરીને માતાજીને ચુંદડી પહેરાવીને, હાર પહેરાવીને, ફૂલ અર્પણ કરીને પૂજા કરવામાં આવે છે. તથા 9 દિવસ દરમિયાન તે પૂજા સ્થાનને એક જ જગ્યાએ રાખીને નિત્ય સવાર સાંજ ત્યાં બેસીને પૂજા કરવામાં આવે છે. તથા માતાજીને નિત્ય અલગ અલગ પ્રસાદ ધરાવવામાં આવે છે. દરરોજ સવાર સાંજ માતાજીને પ્રસાદ ધરાવવાનો, ફૂલ ચડાવવાના, હાર પહેરાવવાનો અને જો શક્ય હોય તો નિત્ય માતાજીને ચુંદડી પણ બદલાવી જોઈએ અને ત્યાં બેસીને નિત્ય ચંડીપાઠનો એક અધ્યાય વાંચવો, સાંભળવો જોઈએ. આ સિવાય માતાજીના અનેક પાઠ પણ છે કે જે પણ આપ તેમની સમક્ષ બેસીને કરી શકો છો. આપ બીજી કોઈ પણ જગ્યાએ બેસીને કરી શકો, પરંતુ જો આપણે માતાજી સમક્ષ બેસીને દરેક પાઠ કરીએ છીએ, તેમના જાપ ઉપાસના કરીએ છીએ તો તે વધુ ઉત્તમ રહેશે. પૂજા થઈ ગયા પછી આરતી કરવાની, થાળ કરવાનો અને એ પછી જે માતાજીને ભોગ લગાવ્યો હોય, પ્રસાદ ધરાવ્યો હોય તે માતાજીને અર્પણ કરી આપણે સૌ લોકોએ લેવાનો. જે કોઈ આ દિવસો દરમિયાન વ્રત ઉપવાસ કરતા હોય તે પણ માતાજીનો પ્રસાદ લઈ શકે છે. આ વ્રતમાં એકટાણું પણ કરી શકાય છે, ઉપવાસ પણ કરી શકાય છે. યથાશક્તિ આ દિવસો દરમિયાન વ્રત રાખી શકાય છે. તો આવી રીતે 9 દિવસ માતાજીનું શ્રદ્ધાભાવપૂર્વક વિધિપૂર્વક પૂજન કરીને નવમા દિવસે એટલે કે 6 એપ્રિલ સુધી પૂજા કરીને 7 એપ્રિલ 2025ને સોમવારે વ્રતની પૂજાનું ઉત્થાપન કરવામાં આવશે, એટલે કે ચૈત્ર સુદ દશમના દિવસે ઉત્થાપન થશે. તો ઉત્થાપન કરતા પહેલાં માતાજી સમક્ષ વ્રતમાં થયેલી ભૂલચૂકની માફી માગવાની. 9 દિવસ દરમિયાન જાણતા અજાણતા આપણાથી કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય, વ્રતના નિયમોનો ભંગ થયો હોય તો માતાજી સમક્ષ બેસીને સાચા મનથી સાચા ભાવથી ભૂલની ક્ષમા માગી લેવી જોઈએ. જે માતાજીને શણગારની વસ્તુ ધરાવી હોય તે આપ કોઈ પણ સૌભાગ્ય સ્ત્રીને આપી શકો છો કે જેમાંથી એક વસ્તુ પોતાની પાસે રાખવાની. જે શ્રીફળ રાખ્યું હોય તેને વધેરીને ખાઈ શકાય છે. જે કોઈ અનાજ, ચોખા, ઘઉંનો ઉપયોગ કર્યો હોય તેને મંદિરમાં પધરાવી શકાય અથવા તો પક્ષીઓને ચણમાં પણ ખવડાવી શકાય છે. કળશમાં જે જળ ભર્યું હોય તે આપણા ઘરના આંગણામાં ક્યારામાં રેડી દેવાનું. તથા જે કોઈ આ નવરાત્રિમાં કન્યા પૂજન કરવા ઈચ્છે છે તે આઠમ અથવા નોમના દિવસે કરી શકે છે, એટલે 5 એપ્રિલ કે 6 એપ્રિલના દિવસે કરી શકે છે. યથાશક્તિ આપ કન્યાને જમાડી શકો છો. આપ કોઈ પણ સંખ્યામાં આ ચૈત્રી નવરાત્રી દરમિયાન કન્યાને જમાડી શકો છો. તો આ રીતે 9 દિવસ ચૈત્રી નવરાત્રિનું વ્રત રાખવામાં આવે છે કે જેના વિશે આપણે જાણ્યું. હવે આપણે આ ચૈત્રી નવરાત્રિની વ્રત કથા સાંભળીશું, તો આપ સૌ લોકો મારી સાથે ધ્યાનપૂર્વક આ કથા સાંભળજો. વ્રત કર્યું હોય, ન કર્યું હોય, 9 દિવસ દરમિયાન આ વ્રત કથા સાંભળવામાં આવે છે.
તો બોલીએ કુળદેવી માત કી જય, દુર્ગા માત કી જય. દેવી ભાગવતમાં જણાવ્યા પ્રમાણે એક દંતકથા અનુસાર શિકાર કરવા નીકળેલા કોસલ દેશના મહારાજા ધ્રુવ સિંધુને એક સિંહે મારી નાખ્યો હતો અને ત્યારબાદ કુંવર સુદર્શનને રાજગાદીએ બેસાડવાની તૈયારીઓ કરવામાં આવી. પરંતુ રાણી લીલાવતીના પિતા ઉજ્જૈન નરેશ યુદ્ધજીત અને રાણી મનોરમાના પિતા કલિંગ નરેશ વીરસેનની પોતપોતાના પૌત્રોને ગાદી પર બેસાડવાની ઈચ્છા હતી. પરિણામે તેઓ બંને વચ્ચે યુદ્ધ થયું અને યુદ્ધમાં વીરસેનની હત્યા થઈ. રાણી મનોરમા કુંવર સુદર્શન અને એક વ્યંઢળ સાથે જંગલમાં નાસી ગઈ. તેઓએ ભારદ્વાજ નામના ઋષિને ત્યાં આશ્રય લીધો અને વિજય બનેલા રાજા યુદ્ધજીતે પોતાના પૌત્ર શત્રુજીતનો કૌશલનગરના પાટનગર અયોધ્યા ખાતે રાજ્યાભિષેક કર્યો. ત્યારબાદ તે રાણી મનોરમા અને તેના પુત્રની શોધમાં નીકળ્યો. ભારદ્વાજ ઋષિના આશ્રમે પહોંચીને તેણે તપાસ કરતા ઋષિએ જાણ્યું કે તેઓ પોતાના શરણે આવેલાઓને તેને સોંપશે નહીં. ક્રોધે ભરાઈ રાજા યુદ્ધજીતે ઋષિ પર આક્રમણ કરવાનું વિચાર્યું, પરંતુ રાજાના મંત્રીએ તેને વાતની યથાર્થતા સમજાવી અને પરિણામે યુદ્ધજીત પોતાના નગર પાછો ફર્યો. હવે આ બાજુ એવું લાગ્યું કે એકવાર ઋષિપુત્ર રમતો રમતો કુંવર સુદર્શન પાસે આવી પહોંચ્યો અને તેણે કુંવર સુદર્શન સાથે રહેતા વ્યંઢળને સંસ્કૃતમાં કલીલા નામે બોલાવવાનું શરૂ કર્યું. પરંતુ રાજકુંવરે તેનો અર્થ ક્લીમ કર્યો અને તે હવે વ્યંઢળને ક્લીમ કહીને બોલાવવા લાગ્યો. ક્લીમ શબ્દમાં પ્રબળ દેવી શક્તિ રહેલી હોય અને તે ખૂબ જ પવિત્ર ગણાય છે. વારંવાર આ શબ્દના ઉચ્ચારણથી કુંવરને માનસિક શાંતિ પ્રાપ્ત થઈ. દિવસ રાત આ શબ્દના રટણથી એક દિવસ મહાદેવી તેની સમક્ષ પ્રગટ થયા અને દેવીએ પ્રસન્ન થઈને કુંવરને આશીર્વાદ આપ્યા અને સાથે ઘણા દિવ્ય અસ્ત્રો શસ્ત્રો તેમજ અખૂટ બાણ ભાથો પણ ભેટમાં આપ્યો. એકવાર ભારદ્વાજ ઋષિના આશ્રમ પાસેથી બનારસના રાજાના દૂતો પસાર થઈ રહ્યા હતા. તેમણે આ ખાનદાન રાજકુંવર સુદર્શનને જોયો અને પોતાના રાજાની પુત્રી શશિકલા સમક્ષ તેની ભલામણ કરી. શશિકલાના સ્વયંવરમાં કુંવર સુદર્શન હાજર રહ્યો. કુંવરી શશિકલાએ કુંવર સુદર્શનને પસંદ કરી તેની સાથે લગ્ન કર્યા અને આ પ્રસંગે હાજર રહેલ રાજા યુદ્ધજીતે બનારસના રાજા સાથે લડાઈ કરી. મહાદેવીએ સુદર્શન અને તેના સસરાને મદદ કરી. યુદ્ધજીતે દેવીની અવગણના કરતા ક્રોધે ભરાઈને દેવીએ યુદ્ધજીત તેમજ તેના સૈન્ય બળને બાળીને રાખ કરી નાખ્યું. કુંવર સુદર્શન, તેની પત્ની અને તેના સસરાએ મળીને દેવીની સ્તુતિ કરી અને દેવીએ અતિ પ્રસન્ન થઈને તેમને ચૈત્રી નવરાત્રી દરમિયાન હોમ હવન કરીને તેમની આરાધના કરવાનું કહ્યું અને પછી તેઓ અંતર્ધ્યાન થયા. કુંવર સુદર્શન અને શશિકલા ભારદ્વાજ ઋષિના આશ્રમે પાછા ફર્યા અને ઋષિએ તેમને આશીર્વાદ આપીને કુંવર સુદર્શનનો કૌશલ દેશના રાજા તરીકે રાજ્યાભિષેક કર્યો. ત્યારબાદ ચૈત્રી નવરાત્રી દરમિયાન સુદર્શન અને શશિકલા તેમજ બનારસના રાજાએ પણ ખૂબ જ ભક્તિભાવપૂર્વક દેવીની આરાધના અને પૂજા કરવાનો નિયમ રાખ્યો. રાજા સુદર્શનના વંશજો શ્રીરામ અને લક્ષ્મણે પણ આ ચૈત્રી નવરાત્રી દરમિયાન મા દેવીની પૂજા કરી હતી અને તેમના આશીર્વાદથી જ માતા સીતાને પાછા મેળવવામાં સફળતા પ્રાપ્ત કરી હતી. તો આ રીતે આ ચૈત્રી નવરાત્રિની વ્રત કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી. તો બોલીએ શ્રી કુળદેવી માત કી જય, નવદુર્ગા માત કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચૈત્રી નવરાત્રિની વ્રત કથા સાંભળી, વ્રતનો મહિમા, વ્રતની વિધિ, વ્રત કરવાથી મળતા ફળ વિશે પણ જાણ્યું. આશા છે કે આપ સૌ લોકો ચૈત્રી નવરાત્રિનું વ્રત કરતા હશો અને કોઈ કારણોસર ન કરતા હોય તો આ દિવસો દરમિયાન વ્રતની કથા સાંભળશો તો પણ ચૈત્રી નવરાત્રિનું વ્રત કર્યા સમાન પુણ્યફળ મેળવવાને આપ ભાગીદાર બની જાઓ છો. તો આપણે માને એ જ પ્રાર્થના કરીએ કે તે સૌનું કલ્યાણ કરે, તેમના આશીર્વાદ આપણા સૌ લોકો પર બનાવી રાખે, પરિવારના લોકોને સુખ સમૃદ્ધિ પ્રદાન કરે, ઘરમાં લડાઈ ઝઘડો કંકાસ હોય તો તે દૂર કરીને સુખ શાંતિ સમૃદ્ધિની સ્થાપના કરે તથા દરેક વ્યક્તિને નિરોગી જીવન પ્રાપ્ત કરાવે એવી જ આપણે માને પ્રાર્થના કરીએ તથા ઘરના દરેક વ્યક્તિને માં નિરોગી જીવન પ્રદાન કરે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.